ગાંધીનગર જૈન ઉપાશ્રય ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સમાજ ઉત્કર્ષ તથા રાષ્ટ્રીય હિત અંતર્ગત સંવાદ યોજાયો. શ્રી ગાંધીનગર શ્રેમુપુ જૈન સંઘ સેક્ટર 22 ખાતે ભવ્ય ચાતુર્માસ કરાવેલા તપાગચ્છીય પ્રવર સમિતિના કાર્યવાહક મહામાંગલિક પ્રદાતા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આપ શ્રી વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ આપ શ્રી વિજય મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની અધ્યક્ષતા હેઠળ સમાજ ઉત્કર્ષ અને રાષ્ટ્રહિતનો સરસ સંવાદ યોજાયો હતો. જૈન ઉપાશ્રયમાં તપાગચ્છીય પ્રવર સમિતિના કાર્યવાહક મહામાંગલિક પ્રદાતા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આપ શ્રી વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ આપ શ્રી વિજય મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આ કલ્યાણમય સંવાદનું રૂડું આયોજન થયું હતું. સાંજે 7 વાગે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનું આગમન બાદ જિનાલય ખાતે ભગવાનના દર્શન કરીને તેઓ ઉપાશ્રયમાં પધાર્યા. આજનો પ્રસંગ હતો જૈન ધર્મ સંઘ અને ટ્રસ્ટના કાર્યો વિશે વિશદ ચર્ચા. પૂજ્ય અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબ એટલે એવી પાવન પ્રતિભા કે જેમના હૈયે બારેમાસ સમસ્ત સંસારના કલ્યાણની ભાવના રમે છે. ચહેરા પર શાંત સાત્વિક તેજ, હસતો ચહેરો, હૃદયમાં કરુણાનું ઝરણું, આંખમાંથી વરસતી અમિયલ સરિતા ને જનકલ્યાણ માટે તેમનું જીવન ધૂપસળીની માફક મહેકી રહ્યું છે. તેવી પવિત્ર વ્યક્તિત્વ એમની ગરિમામય ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ હતી. તેમની સાથે પૂજ્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ એટલે માનવતાના મશાલજી. તેમની પાસે બેસીએ તેટલો તેમનો મૃદુ સ્વભાવ અને સંયમિત જીવનની ઉર્જા આપણને પ્રભાવિત કરે. તેમની વાણી અને વિચારોનો પ્રભાવને પ્રતાપ એવો તેજસ્વી, સાથે સાથે સૌને સાથે લઈ ચાલે, સારા કાર્ય માટે, સેવા માટે સતત પ્રેરણા આપે, જીવનને વધુને વધુ ઉજ્જવળ બનાવવા માટે માર્ગદર્શન પૂરું પાડે. તપાગચ્છીય પ્રવર સમિતિના કાર્યવાહક મહામાંગલિક પ્રદાતા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આપ શ્રી વિજય અભય સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ આપ શ્રી વિજય મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાનિધ્યમાં રહેનાર વિશેષ મહાનુભાવોમાં શ્રી હેમેન શાહ, શ્રી સંજય જૈન, વિભા શાહ સુરત, તુષાર શાહ, શ્રી જિજ્ઞાબેન શેઠ શંખેશ્વર વગેરે આ બેઠકમાં જોડાયા હતા. સૌપ્રથમ માનનીય મુખ્યમંત્રીશ્રીનું સંઘ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં હેમેન્દ્ર શાહ, ભરત શાહ, નીતિન સંઘવી, ચેતનભાઈ ઇત્યાદિ જોડાયા હતા. ત્યારબાદ જૈન ધર્મ સમાજના પ્રશ્નો, સંઘ તેમજ જૈન ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિઓ વિશે વિગતવાર ચર્ચા થઈ હતી, જેમાં ખાસ તો વિભાબેન પારેખ અને ડોક્ટર જિજ્ઞા શેઠ દ્વારા જૈન સંઘના પ્રશ્નો વિશે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ રસ લઈને આ પ્રશ્નો સાંભળ્યા ને તેના યોગ્ય નિરાકરણ માટે તત્પરતા દર્શાવી હતી. કમલેશ પટેલ.